આજનું રાશિફળ. આજે 6 December આ ત્રણ રાશિવાળાને આજના દિવસે સાંભળવા મળી શકે છે કોઈ ખુશખબરી. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા માટે કોઈ નવા વિરોધી ઊભા થઈ શકે છે. જો તમે કાર્યસ્થળ પર કોઈ કામમાં ઉતાવળ બતાવો છો તો તેમાં તમારાથી ભૂલ થવાની સંભાવના છે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. જો કોઈ સભ્ય ઘરથી દૂર કામ કરે છે તો તે આજે તમને મળવા આવી શકે છે. તમારે તમારી માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળશે. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે. જો તમને તમારા બાળકની કારકિર્દી વિશે કોઈ ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમે પિકનિક વગેરે પર ક્યાંય જવાનો પ્લાન બનાવી શકો છો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ગૂંચવણોથી ભરેલો રહેશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. જો તમે કોઈ કામમાં રોકાણ કરશો તો તે તમારા માટે સારું રહેશે. જો તમે વેપાર સંબંધિત ભાગીદારીમાં કોઈ સોદો નક્કી કરો છો તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે, જેથી તમારે કાગળની કાર્યવાહી પૂર્ણ કરવી જોઈએ. તમે તમારા ઘરના નવીનીકરણ પર સારી રકમ ખર્ચ કરશો. તમારી માતા સાથે વિવાદ થઈ શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. તમે ઉર્જાથી ભરપૂર રહેશો. તમે તમારી જવાબદારીઓ પણ સરળતાથી પૂરી કરી શકશો. તમારા જીવનસાથીને કેટલીક શારીરિક સમસ્યાના કારણે સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે આજે તમારા કોઈપણ અન્ય વ્યવહારોનું સમાધાન કરશો. જો તમે સમજદારીથી કોઈ નિર્ણય લેશો તો તે તમારા માટે સારું રહેશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે.
તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. ધંધામાં કોઈ પર વધારે વિશ્વાસ ન કરો, નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે. બાળકો કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે, જેના માટે તમારે તેમની માંગણીઓ પૂરી કરવી પડશે. તમે ઘરે નવું વાહન લાવી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. તમારી આવકના સ્ત્રોત વધશે. કામના સંબંધમાં માતા પિતા તમને કેટલીક સલાહ આપી શકે છે. તમારું કોઈ અટકેલું કામ પૂરું થશે. સામાજિક કાર્યક્રમોમાં તમારી છબી વધુ સુધરશે. વિદ્યાર્થીને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. તમારે તમારી જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યમાં બગાડ થઈ શકે છે, જેના કારણે વધુ ધમાલ થઈ શકે છે. તમારી કોઈ જૂની બીમારી ફરી વધી શકે છે. લવ લાઈફ જીવતા લોકો કોઈ વાતને લઈને પોતાના પાર્ટનરથી ગુસ્સે થઈ શકે છે. તમારી મનોકામના પૂર્ણ થવાને કારણે પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈપણ કાયદાકીય મામલામાં જીતવા માટેનો રહેશે. તમને કેટલીક વારસાગત મિલકત મળી શકે છે. તમારે પારિવારિક સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે તમારા બાળકના ભણતર પર થોડું ઓછું ધ્યાન કેન્દ્રિત કરશો, જેનાથી તમારું ટેન્શન વધશે. જૂના ક્રોધાવેશને આશ્રય આપ્યા વિના લાંબા સમય પછી જૂના મિત્રને મળીને તમે ખુશ થશો. તમને તમારા જીવનસાથી તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને કામ કરવા માટેનો દિવસ રહેશે. તમે તમારા પોતાના કામ કરતાં બીજાના કામ પર વધુ ધ્યાન આપશો, જેનાથી કાર્યસ્થળમાં સમસ્યાઓ ઊભી થશે. તમારા બોસ તમને કેટલીક મોટી જવાબદારી આપી શકે છે, જે તમારે બીજા કોઈને સોંપવી જોઈએ નહીં. શેર બજાર સાથે જોડાયેલા લોકોએ થોડું સમજી વિચારીને રોકાણ કરવું પડશે અને તમારે નિષ્ણાંતની સલાહ પણ લેવી પડશે. તમે તમારા વ્યવસાયમાં કોઈ પણ ફેરફાર કરવા વિશે વિચારી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે.
તમારે તમારી પારિવારિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. જો પૈસાને લઈને કોઈ કામ બાકી હતું તો તે પણ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. તમે ઘર અથવા દુકાન વગેરે ખરીદવાની યોજના પણ બનાવી શકો છો, પરંતુ તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેને પાછા મેળવવામાં સમસ્યાઓ આવશે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારા પરિવારના કોઈ સભ્યને નોકરી માટે ઘરથી દૂર જવું પડશે અને પરિવારના કોઈ સભ્યના લગ્નની વાત શરૂ થઈ શકે છે. જો તમે તમારી મનપસંદ વસ્તુ ગુમાવી દીધી હોય તો તમે તેને પણ મેળવી શકો છો. જે લોકો રાજનીતિ તરફ આગળ વધી રહ્યા છે તેઓએ તેમના વિરોધીઓથી થોડું સાવધાન રહેવું જોઈએ, કારણ કે તેઓ તમારા વિશે ગપસપ કરી શકે છે. તમારા બાળકો તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરશે, જે તમને ખુશ કરશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કોઈ શારીરિક સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તમને ઘણી હદ સુધી રાહત મળશે. તમારા પિતા બિઝનેસને લઈને કોઈ સલાહ આપી શકે છે. જો તમે માનો છો કે કોઈએ શું કહ્યું છે તો તે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે સંઘર્ષનું કારણ બની શકે છે. તમે તમારી જવાબદારીઓને સરળતાથી પૂરી કરશો, કારણ કે તમને તમારા બાકી રહેલા પૈસા મળવાની સંભાવના છે.